શું નામ છે દાદા તમારું?
મારું નામ દેવજીભાઈ.
થોડુંક જોશથી બોલો દેવજીભાઈ.
દેવજીભાઈ.
અચ્છા, શું કામ કરો છો?
બસ આંટા મારવા. ખેતી કરતા હતા, બંધ થઈ ગયા ખેતી કરતા.
અચ્છા, તો હવે ખેતી કોણ કરે છે?
છોકરા.
અચ્છા, શું લાગે આ વખતે હમણાં ચૂંટણી આવી રહી છે, તમને કોનો માહોલ જામશે?
ભગવાન જાણે બેટા, એ નો ખબર હોય અમને કાંઈ.
મત આપવા જાવ છો?
હે?
મત આપવા જાવ?
મત તો ભગવાન દેવરાવે એને દઈ દે.
ભગવાન કોને દેવડાવે? તમારે જેને દેવો હોય એને દઈ દો.
ના, જેના ભાગ્યમાં હોય ને એ જ આપણને નજરમાં આવે ને એને જ નખાય.
તમને શું લાગે, તમારી નજરમાં કોણ આવે છે?
કહી દયો, કહી દયો, એમાં મૂંઝાવાનું ન હોય, કહી દયો.
તમારી નજરમાં કોણ આવે છે અત્યારે?
અત્યારે આપણો હોય ને એને જ દેવાય, બીજાને જય ભગવાન.
તમને ખબર છે આ શેની ચૂંટણી આવે છે?
કેન્દ્રની આવે.
અચ્છા, અત્યારે ઉમેદવારી ફોર્મ કોણે ભર્યું છે ખબર છે?
એ ખબર ન હોય અમને, ગઈઢાવની એવી ખબર પડતી હોય તો શું દે.
અચ્છા, તો કોને શું કે બધા ભાજપમાં એમ કહેતા હોય છે કે વિકાસના કામ થયા, વિકાસના કામ થયા, શું લાગે?
એ કામ તો ભાજપે કરતી હોય ને ઓલી કરતી હોય ને બધાય કરતા હોય.
બધા કામ કરતા હોય,
એમાં આવ્યા એ બધાય કામ કરવાના જ હોય, એટલે જ એમાં આવ્યા.
કામ કરવા માટે જ આ લાઈનમાં આવે છે એમ રાજકારણમાં.
હા, એમાં જ આવે.
બધા એવું કહે છે કે રાજકારણીઓ એકવાર ચૂંટાઈ જાય ને પછી ધ્યાન જ નથી દેતા.
ના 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 ના, એવું ન હોય, એ કરતા જ હોય, પણ એ આપણને મગજમાં ઠાં આવી ગયું કે આ ન કરે એમ, અને એનું કરવું પડે ને એને, એવું તો કરવું જ છે.
અચ્છા, એવું છે. એનું શું કરવું પડે? શું કહો છો તમે? કયો કયો?
કાંઈ નહીં, હવે <laughs> હવના કામ હવે ને બટ કરવા જેવું.
કયો ને હમું જોઈએ એમાં.
હવ હવનું કામ હવ કરે. હજુ એક દાદા છે, એમને મળીએ. શું કામ કરો દાદા?
આટા ફેરા મારવાનું.
આટા ફેરા મારો.
તો બીજું શું થાય? એક પૈકી તમારે બધાને મોટા ઘર બંબુડા પકડાઈ લે.
તમને શું લાગે આ વખતે કોનું પત્તું કપાશે ચૂંટણીમાં?
એ મને કાંઈ ન ખબર પડે, હું કોઈના પત્તામાં ચાલતો જ નથી. પત્તું કેવું રમાય એ ન ખબર પડતી.
એમ કહું છું, ચૂંટણીમાં કોનો જાદુ ચાલશે?
એ મને કાંઈ ન મગજમાં બેસે કેનું જાજુ ચાલે.
તમને કોણ ગમે?
મને બધાય ગમે, સારું કામ કરે એ ગમે.
તમને શું લાગે કોણ સારું કામ કરે છે?
એટલે આપણે તમને એમ કહે કે મારે ઓલું કામ કરવું ન થાય તો તમે ગયા મારા પાસેથી.
લંગડા કહેવાય એને.
અમે એવા હે. હું
તમને શું લાગે કોણ સરકાર કામ કરે છે?
અત્યારે તો જે હાલે એ કરે જ છે. એ ક્યાં દેખાતું હોય?
દેખાય છે એનું કામ? દેખાય છે?
આ દેખાય, આ બધે દેખાય જ છે.
શું લાગે, મત આપવા જાવ છો?
ગાડીમાં લઈ જાય જાઉં, નકર નથી જતો.
આવે છે ગાડી લેવા?
આવે જ ને, મફત આવે, ગરજ છે એટલે આવે. પછી તમે ક્યાં ને અમે ક્યાં એ કાંઈ જોતા નથી તમે કે.
બાકી તમને શું લાગે છે, ગામમાં કેવો માહોલ છે ચૂંટણીનો?
અમારા ગામમાં ચૂંટણી માહોલમાં કોઈ કંઈ જ ન લાગો આવો તો. તમે કોંગ્રેસ લઈને આવો તો તમને એમ થાય કે ના વાહ, એ કાંઈ કાંઈ હેલું નથી ગામડાઓમાં. તમારે સિટીમાં રાજકોટમાં હે તાલી વગાડે બે એક વાર.
તો તમારા લખતરમાં કેવું છે?
શેમાં? ચૂંટણીમાં?
લખતરમાં, હા.
એમાં મને ન ખબર પડે બહુ. હું તેમાં હું એ મને નથી ખબર પડતી.
કેમ એવું?
હું જ અહીંયા ચૂંટણી લેવા મત લેવા જાઉં તો ખબર પડે કે આમાં વરરાજો કયો રૂપારો હે.
અચ્છા, તો તમે મોઢા જોઈને મત આપો છો?
આ મોઢું જોઈને જ અપાઈ લે. મારા જેવો ભાંગલ તૂટેલ શું કરી દે.
અચ્છા, તો આ વખતે તમને ખબર છે તમારે કોનું મોઢું જોવાનું છે?
એ હજી મને નથી ન ખબર પડે કોણ પાસ થયો હે.
અચ્છા, ઉમેદવારી ફોર્મ ભરાઈ ગયું, ખબર તમને?
એ નથી ખબર એટલે જ હું આ રોવું છું બેઠો બેઠો.
અચ્છા, એવું છે.
કોણ હે ઉમેદવારી ફોર્મમાં?
પૂનમબેન માડમ અને જેપી મારવિયા.
હા,
ઓળખો છો બેમાંથી કોઈને?
માડમને તો ઓળખી જ ને, લખતર આખું ગઈ ગયે.
એવું છે. આવે છે અહીંયા પૂનમબેન?
આવે જ નહીં.
કેટલા ટાઈમે આવે છે?
12 મહિને એક ગરજ હોય તો આવે.
પૂનમબેન કેદી આવે?
ભાઈ એ તો નોરતામાં આવે.
નોરતામાં તમે એમ કહેશો ગરજ હોય ત્યારે આવે, એને શું ગરજ હોય?
મત સારું કંઈ એમનેમ ન આવે કોઈ.
મત માગવા આવે. પછી તમારે કઈ ફરિયાદ હોય ને તમે ફરિયાદ કરો તો
સાંભળે.
આવે?
આવે જ નહીં. અમે જાય અહીંયા એટલે ન આવે.
ક્યાં જાઓ છો તમે?
જામનગર એના ભાઈ
એની સભામાં?
એને કહે ઓફિસમાં, સભામાં નહીં જાવ. સભામાં તમારે જેવો ધક્કો દેલો ઊભો કોણ કરે? તાળી મૂકે એક હે એ કાઢી જાય.
તો ક્યાં જાઓ? ઓફિસમાં મળવા દે?
સભામાં હું ક્યાંય જાતો જ નથી કોઈ નહીં. તમે એમ કહો કાલે અહીંયા સભા હું ન આવું, ગમે એવો સંબંધ હોય તો નહીં આવવાનું, એ ધક્કો લાગે. કાંઈ એટલો
ઓફિસમાં મળવા જવા દે છે તમને પૂનમબેન? મળવા આવવા દે?
કામ હોય એટલે મળવા જ દઈએ ને.
કેવા જવાબ આપે? સારા જવાબ આપે છે?
કાયદેસરનો.
શું લાગે તમને, મત આપવા જાવ છો?
મત મને ન ખબર પડે હો.
મત આપવા નથી જતા? પેલા મતદાન કરવા જતા,
હા, તે મોર જાતો.
હવે નથી જતા?
હવે હું હાલી ન આગું.
એ તો તેડી જાય.
તેડી જાય ને એવા છોકરા આપણે ભવાડા કરવા જોઈએ. મારી ઘરે ગયા ચૂંટાય તો ભલે, ન ચૂંટાય તો આપણને શું વાંધો?
અચ્છા, એટલે જાતા જ નથી. તમને શું લાગે, કઈ કઈ ચૂંટણીમાં કોણ આવશે આ વખતે?
મને આમાં કયો પાક સારો એ ખબર નથી.
શું નામ શું છે?
ચંદુભાઈ.
ચંદુભાઈ, શું લાગે આ વખતે લખતરમાં ચૂંટણીમાં કોનો જાદુ ચાલશે?
ના, અમારા ગામમાં લેવા દેવા કાંઈ ન હોય, અમારે જે આવે એ.
એટલે અચ્છા, એટલે તમારું ગામ કઈ સાઈડ છે, ભાજપ સાઈડ કે કોંગ્રેસ સાઈડ?
ના, એ કાંઈ અમારે આવે જ નહીં.
અમારે ન કહેવાય.
મત આપવા જાવ છો?
મત દેવા જાય.
કોને આપો છો?
એ તો આપણને હુજે એને આપણે દઈએ એને કે આપણને
શું સૂઝે છે તમને?
જે હુજે એમાં સારું લાગે એને દઈએ આપણે મત બીજો.
અત્યારે તમને કોણ સારું લાગે છે? અચ્છા, શું કહો છો દાદા?
આમ સારો જળ લાગે ને દેવાય મત, બીજું શું.
અચ્છા, આ વખતે તો એક સ્ત્રી ને એક પુરુષ વચ્ચેની લડાઈ છે.
ઓહો, એ હાલ ક્યાં કર્યું?
પૂનમબેન માડમ અને સાથે જેપી મારવિયા.
એટલે હાલે તો માડમ મજા આવશે બેન.
કેમ ઈ આવશે?
માડમ અમારા આ એરિયાની, આમ દ્વારકાની કોરની. અમારે અહીંયા માડમ જ છે, 15 વર્ષ એ નહીં એ હારવાની નથી. તમારું જેપી આવે, ગમે ગમે એ આવે, પૂનમબેન હારવાની નથી. નોટ કરી લેજો.
ઓળખો છો પૂનમબેનને?
હા હા, મળ્યા, બધું થયું, જોઈ લીધું.
જોયા છે? મળ્યા છો?
અમારા ગામમાં 10 ખેરે તો આવી ગયા 10 વખત. હા ભાઈ, પૂનમબેનને હરાવવામાં પરસેવો વળી જઈશ તમને.
બરોબર છે. પૂનમબેન છે એ છેલ્લા ઘણા વખતથી જીતતા આવ્યા છે ને અહીંયા હજી સામે ઘણા બધા દાદા છે, આપણે એમને પૂછીએ કે કેવો માહોલ છે ચૂંટણીનો. શું કે દાદા, તમારે પેપ્સી નથી ખાવી?
શું?
પેપ્સી સામે તો બધા ખાય છે. અચ્છા, શું લાગે તમને ચૂંટણીનો કેવો માહોલ છે ગામમાં?
અમારે સારો છે, અમારા ભાજપી ગામ હે છે.
હમ હમ હમ
મોર એક તરફી જ કાયમી હોય, એમાં બીજું કઈ નહીં.
અચ્છા, શું લાગે ભાજપના કામ થાય છે પછી બોલે છે તો?
કામ તો થાય જ ને, આ જો નથી દેખતા રોડ રસ્તા.
બીજા કયા કયા ગામમાં વિકાસના કામ થયા છે?
બીજા નિશાળો ના તે થોડું ઘણું થોડું ઘણું થયા રાખે, ગ્રાન્ટ આવે.
તમે મત આપવા જાઓ છો?
મત ઉપર જવું પડે ને.
અચ્છા, મત આપવા જાઓ છો ને? કોને આપો છો?
એ જે સારું લાગે ને એ એમ ન ખબર પડે.
કોણ સારું લાગે છે?
ઊભો હોય ને ઉમેદવાર, કામ કરે હોય ને દેવા.
અચ્છા, શું લાગે છે કોણ કામ કરે છે?
અટાણે તમે રાઘવજીભાઈને આપતા અટાણેથી. હવે એટલે સત્સંગી હે, હવે એમાં જોઈ કોણ આવે છે.
આ વખતે તો સાંસદની લોકસભાની ચૂંટણી છે ને? અચ્છા, પૂનમબેન છે, ખબર છે?
હા, એ ઓલી ફેરી જતા.
કેવું કામ છે પૂનમબેનનું?
કામ તો સારું જ છે બધાયનું,
બધાયનું સારું છે કે પૂનમબેનનું?
બધાયનું, ભાજપ વાળા બધાયનું સારું જ છે.
અચ્છા, ગામમાં વિકાસ થયો છે?
ગામમાં આ બધા રોડને બધું વિકાસ જ થયા, ચાલુ જ રાખ્યું.
અચ્છા, હજુ ઘણા બધા લોકો છે, મુલાકાત કરાવવાની છું, જોડાયેલા રહો. આ લખતરમાં ઘણા બધા લોકો અહીંયા પથાણું પાથરીને બેઠા હતા, શું કરતા હતા કાકા?
રામધૂન બોલતા હતા.
અચ્છા, કેમ, શું કામ કરો છો અત્યારે? કઈ કામ ધંધો નથી?
ખેતી હે, લાઈટ વાઈ ગઈ, પાણી વાળીને આવતા રહ્યા.
અચ્છા, એવું છે. શું કામ કરો છો? ખેતી?
ખેતી જ કરીને.
કેવું પાણી છે?
પાણી સારું છે, ડેમ આજ ખાલી કરી નાખો એવું થઈ ગયું છે. કહું ડેમ ખાલી કરી નાખો આજ.
અચ્છા,
હવે તો આ સિઝન પૂરી થાય એટલું પાણી રહ્યું છે.
શું લાગે તમને આ વખતે તમારા ગામમાં ચૂંટણીનો કેવો માહોલ છે?
અમારે ચૂંટણીનો સારામાં સારું છે, ભાજપ સિવાય અમારે કોઈ છે જ નહીં.
એવું છે.
હા,
પેલા એક ભાઈ હતા એ તો બહુ વિરોધ કરતા હતા.
ઘણા વિરોધ કરે, એવું ના હોય બેન આમાં.
કહું ઘણા.
તમને શું લાગે, ચૂંટણીમાં આ વખતે કોણ આવવું જોઈએ?
ચૂંટણી ભાજપ.
કેમ એવું લાગે છે?
માડમ.
એ પૂનમ માટે જ આવવી જોઈએ, એ જ કામ કરે.
હા,
ગામની મુલાકાતે આવે છે?
હા,
કેટલા ટાઈમે આવે છે?
એ વરે એક વાર.
એક વાર.
અચ્છા, એટલે મત માગવા માટે આવે છે કે પછી
ના, મત માગવા આવતા જ નથી હાવ.
તો કામ જોવા માટે આવે છે?
હા
એમને એમ ગામની મુલાકાત લે છે?
હા.
અચ્છા, દાદા શું નામ તમારું?
કણવા બાપા.
અચ્છા, કડવા બાપા છે. આપણે કડવા બાપાને પૂછીએ, એમણે તો કદાચ ભાજપનું કોંગ્રેસનું બધું શાસન જોયું હશે ને?
હા,
શું લાગે તમને, કોનું શાસન વધુ સારું?
ભાજપનું.
અચ્છા, કેમ એવું લાગે છે?
એને મોજ આવી ગઈ એટલે.
મોજ આવી ગઈ કોને?
ભાજપને, ખેડૂતને વિકાસ, ખેડૂતને બહુ મજા આવી.
વિકાસ થયો ખેડૂતનો.
તો ખેડૂતો તો એવું કહેતા હોય અમને કે અમને ભાઈ ભાવ નથી મળતા પૂરતા.
એ તો કોઈ છે અકલ વગરનો, નકર તો મોજ જ છે. ભાજપમાં જલસા.
હા, લસણના 3000 રૂપિયા.
અમારા માટે સારામાં સારું છે.
લોકો એવું કહે છે કે કપાસના ભાવ નથી મળતા.
કપાસના ભાવે બહુ સારા છે, સરસ છે.
કઈ સરકાર વધુ સારી?
ભાજપ.
અચ્છા, એવું કહે છે કે ભાજપની સરકાર બહુ સારી છે. કાકા, તમને શું લાગે છે?
ભાજપની સરકારે ઘણો વિકાસ કર્યો.
શું લાગે તો આ વખતે કોનું પત્તું કપાશે?
હા, કોંગ્રેસનો.
કોંગ્રેસ જવાની.
આ અમારે વર્ષોથી ભાજપનું જ ગામ છે. આજે 40 વર્ષથી, 50 વર્ષથી. આમાં બીજાનું કોઈ નહીં, એક ટીકડું ન આવે.
અચ્છા, બધા એવું માનો છો? શું લાગે, ગામમાં કયા કયા વિકાસના કામો થયા છે?
વિકાસના કામ ઘણા થયા. સીસી રોડ થઈ ગયા આખા ગામમાં. વિકાસના કામ સારા છે.
પાણીનું સીસીટીવી કેમેરા
અચ્છા,
હા, પાણી.
બધું.
સીસીટીવી કેમેરા પણ છે?
હા, સીસી કેમેરા પણ છે.
હારી હારી જો, હારી હે, હારી સામે જો.
નદીએથી પાણી સતત આવે, 24 કલાક પાણી પીવા માટે.
આખા ગામમાં 24 કલાક પાણી.
24 કલાક પીવાનું પાણી.
હા, પીવાનું પાણી 24. અમારા એ બાજુમાં ડેમ છે, ચાલુ જ રહે મોટર
પેલા ભાઈ કહે છે કે ડેમ ખાલી થઈ ગયો.
કે તોય ઓમ ઓમ હોય ને ડેડ વોટર હોય, પાણી પીવામાં વાંધો નથી.
તો પાણી પીવામાં કાંઈ વાંધો જ નથી.
હા
પાણી ખૂબ છે, 24 કલાક પાણી આવે.
હા.
અચ્છા,
દિવસમાં 4 કલાક પાણી આવે પીવા માટે.
શું લાગે આ વખતે ચૂંટણીમાં કોની જીત થશે?
મોદીની.
કેમ એવું લાગે છે?
એની જ આવે, કામ બધા સારા જ છે. બીજેપી સરકાર જ આવશે.
ગામમાં કયા કયા વિકાસના કામો થયા છે?
ગામમાં લગભગ વિકાસ સારા બધા થઈ ગયા, ઘરે રોડ બધા સારા છે, નળ સારા, પાણી સારું છે, બધું સારું. નર્મદાની યોજના હતી, સૌની યોજના, એ પણ પાણી આવી ગયું છે. કોઈ જાતનો ગામમાં કમીનો નથી.
આ વખતે કઈ ચૂંટણી છે ખબર છે?
તો આ સંસદની મોદીની છે,
સાંસદની.
સાંસદની.
અચ્છા, તમારી સાઈડથી કોણ ઊભું છે ખબર છે?
હા, પૂનમબેન માડમ.
મત આપવા જાવ છો?
કોને આપો છો?
ભાજપને આપે, બીજ કેને આપે?
અચ્છા, એટલે બીજી પાર્ટી છે એ તો ખબર છે ને?
હા હા, બીજી પાર્ટી હોય ખબર જ હોય ને.
તો ભાજપને કેમ આપો છો?
ભાજપને દઈએ એટલે અમે તો દોડી, હમણાં દોડી
અચ્છા.
કોંગ્રેસને દેવાય એવું કઈ થોડું હે. તીમોર કોંગ્રેસને દેતા હતા.
અચ્છા, એટલે તમે અત્યારે કોને આપો?
કોણ? ભાજપને.
શું કામ ભાજપને આપો?
ભાજપ મથે આ રોડ હારા કરે એ હાટું, બીજું શું કરી દઈએ.
અચ્છા, એવું લાગે છે કે ભાજપ વિકાસ કરે છે?
વિકાસ તો કર્યો જ છે ને એને.
દાદા, શું નામ તમારું?
મોહનભાઈ રણછોડભાઈ દલસાણીયા.
મોહનભાઈ, શું કામ કરો છો?
હા, એ બેઠા.
નિવૃત્ત.
અચ્છા, નિવૃત્ત થઈ ગયા છો. અત્યારે ખેતી કોણ કરે છે?
મારા દીકરા વલ્લભ.
તમારા દીકરા. અચ્છા, શું વાવ્યું છે?
અત્યારે કાંઈ વાયું નથી, ખાલી તલ હે નદી કાંઠે.
કેવા તલને પાણી મળી જાય છે?
હા, પાણી મળી રહ્યું.
અચ્છા, શું લાગે તમને ગામમાં ચૂંટણીનો કેવો માહોલ છે?
ચૂંટણીનો માહોલ તો આ સરસ જ છે ને, એમાં ક્યાં સવાલ જ નથી.
શું કે કોનું જોર ચાલશે?
એ કોનું જોર કાણ એ તો જઈ મતપેટી ખુલે ને ત્યારે ખબર પડે.
અત્યારે કેવો માહોલ છે ગામમાં?
માહોલ તો આ સારો જ છે.
કઈ તરફી છે?
બંને બધાય તરફી હોય, ખુલ્લું કરવાની કઈ જરૂર જ ન હોય. જ્યારે નીકળે ને ત્યારે જ એનું બાથી મુઠ્ઠી હોય એની.
તમને કોણ ગમે છે?
અમને બધાય ગમે, બધાય ગમે અમને.
તમે
સારો ઉમેદવારને કામ સારું કરે એ સારા, બીજું કાંઈ નહીં.
અત્યારે તમારી સામે બે ચહેરા છે, ખબર છે ને?
આ બે ચેરા એ બુદ્ધિ મળી જાય, ખુલે પેટી જાય ખબર પડે.
તમે કોને મત આપશો? અચ્છા, એવું છે. તમને શું લાગે, કઈ સરકાર આવશે તો
સરકાર ભાજપની આવશે, બાકી સીટ કેટલી આવશે એ ફાઇનલ નથી. બાકી સરકાર ભાજપની આવશે એમાં બે મત નથી. આમ
શું કે ભાજપ બોલે એટલા કામ કરે છે?
આ કામ કરે જ છે, સવાલ જ નથી. 5 વર્ષમાં પૂરાઈ કરે અને કામ કરે.
તમને શું લાગે, કેવો માહોલ છે?
આ ચૂંટણીનો હાલ માહોલ તો બહુ જ છે અને આવશે ભાજપની સરકાર.
શું કામ? તમારા કઈ સરકાર જોઈ છે?
ભાજપ.
શું કામ?
ભાજપ વિકાસ કરે છે, એટલો વિકાસ કરે કે એની વાત જ મૂકી દો. એટલે
શું કામ કરતા હતા?
કોણ અમે? કામ અમે ખેતી કરી, નિવૃત્ત થઈ.
અચ્છા, ખેતી કરતા હતા.
હા.
અચ્છા, તો બધા ખેડૂતો એવું કહેતા હોય કે અમને ખેતીમાં પછી પાક પૂરા ભાવ નથી, એ કે અમને ભાવ નથી મળતા પૂરા.
હા, ખેતીમાં એમ તો સહાય ને બધું છે જ ને. ભાવ તો ઘણો દે હાથે, કાંઈ પછી કાંઈ હોના ચાંદી ભેગા દઈએ? હોના ચાંદી નો જ દઈએ ને, ઘણા ભાવ દઈએ.
સંતોષ છે?
સંતોષ હે, સંતોષ હે બેન.
વાહ વાહ વાહ. દાદા કહે છે કે અમને સંતોષ છે. હજુ એક દાદા. દાદા, શું કામ કરો?
ખેતી કામ.
ખેતી કામ. તમારું શું માનવું, તમારા સુધી સહાય ને આ તે બધું પહોંચે જ સબ છે?
સહાય સારી આવે, બહુ સારી આવે.
કેટલી આવે છે?
13-13 હજાર દે છે, 12 મહિનાના 2000 એમ કંઈક મહિને એમ આવી જાય છે. બીજું શું, એથી સારું જોઈએ અમારે એટલા જ જોઈએ, એથી વધારે જોતા ને વાપરવાનું એથી વધુ શું કરવા? ભલે ને બિલ્ડિંગ ન થાય તો કાંઈ નહીં ને, વાપરવાનું થઈ જાય છે ને.
અચ્છા, અચ્છા, તમને શું લાગે આ વખતે કઈ સરકાર આવશે?
સરકાર તો આ જ આવશે, બાકી જે બીજું બે
કઈ? આ એટલે કઈ?
ભાજપ.
ભાજપ.
ભાજપ સિવાય કાંઈ આવશે નહીં.
અચ્છા, તમને ખબર છે તમે કોને મતદાન કરવા જાશો તો ભાજપને જાશે મત?
હે?
તમારે કોને મત આપવાનો તમને ખબર છે? ભાજપ તરફથી કોણ ઉમેદવાર છે અહીંયા?
એ ઉમેદવાર નહીં, બાકી પંજો હોય, ઓલો ભાઈ કમળ હોય, બાકી તો બીજાને ઉમેદવારને તો આપણે કાંઈ નામ ને કાંઈ જાણતા નથી, કોઈ દી સાપું જોવું નથી, એમાં નામ જાણીને શું કરવું હે?
તો તમે શું જોઈને મત આપો?
નિશાન.
કઈ નિશાન?
કમાલ.
અચ્છા.
<laughs> બીજું કાંઈ જોતા નથી, એનું કાંઈ અહીંયા જવાનું ન હોય, શું કરી? આપણે કોઈ મિટિંગમાં કેમ જતા હોય તો બરાબર છે.
અચ્છા, તો અહીંયા કઈ મીટિંગ વીટિંગ નથી થતી? ભાષણ આપવા આવે જ નેતા?
એ આવે ને, એ નેતાની આવતા હોય, પણ આપણે ત્યાં કાંઈ બહુ ધ્યાન દેવાનું ન હોય, આઘા બેઠા એમાં કાંઈ ખબર ન હોય શું કરતા હોય. પાછું એવા આપણે કાંઈ મોબાઈલ ને એવું ગીંજામાં હોય ને, આવા સાદા મોબાઈલમાં દેખાય, આમાં દેખાય?
ના, એમાં ન દેખાય.
હા, એમ ન દેખાય ને, એમાં ન દેખાય, બાકી સારો મોબાઈલ ને એવું હોય તો.
ના ના, એમાં ન દેખાય. અચ્છા, હજુ બીજા લોકો છે, આપણે એમને પૂછીએ. શું લાગે આ વખતે લખતરમાં કોનો જાદુ ચાલશે અને કોનું પત્તું કપાશે?
લખતરમાં બેન, મને સાંભળે છે ને ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો જ જાદુ આવેલો છે અને ભારતીય જનતા પાર્ટી જ હાલશે. અમારા ગામની અંદર જનસંઘના વખતથી માંડીને આજ સુધી 80%, 80થી 85% મત ભાજપને મળે છે અને ભાજપ સિવાય બીજી વાત ન હોય અમારે અહીંયા. Only for Bhajap.
અચ્છા, એવું છે. તમને શું લાગે છે કોનું પત્તું કપાશે?
ક્યાં અમારે કોંગ્રેસનું પત્તું કપાવવાનું છે.
અચ્છા, નક્કી છે?
હા હા, નક્કી ફાઇનલ જ છે. કોંગ્રેસ અહીંયા અમારે હાલે જ નહીં ને કોંગ્રેસનો હાલે.
કેમ ના હાલે?
કોંગ્રેસે 70 વર્ષ રાજ કર્યું, 70 વર્ષની અંદર શું કરી દીધું ખેડૂત માટે કે આમ પબ્લિક માટે? ને આ સરકાર આવ્યા પછી ગમે ત્યાં તમે ગમે તે સિટીની જાઓ તો એની સરકાર હતી ત્યાં અમદાવાદ, વડોદરા ગમે ત્યાં જાઓ કરફ્યુ ચાલુ જ હતી. પછી કરફ્યુ એક પણ લાગી જોઈ તમે? એ જ જોઈને બધા દઈએ હે મત. કોઈ મત બીજા કંઈ અમને દઈ દે સારું આ ને એ બધા એના હિસાબે નથી દેતા. એ કરફ્યુ કોઈ જાતની કોઈ દી લાગેલી નથી.
અચ્છા,
શાંતિ એ જ જોઈએ. ગમે તેને હે ગમે તે અમે અમારી રીતે અમે મહેનત કરી રોટલા ખાઈ, પણ શાંતિ છે ને એ જોઈએ ને નકર અમારે જાય
ગુંડાઓને બંધ કર્યા,
શું કહો છો?
ગુંડાઓને બંધ કર્યા, બધા ત્રાસવાદીઓને બધાને બંધ કરી દીધા ભાજપ સરકારે.
શું લાગે કઈ સરકાર આવવી જોઈએ તો?
એ ભાજપ વિકાસ એવો કરે.
હજુ એક દાદા છે, તમને શું લાગે છે?
અમારે ભાજપ જોઈએ.
મત આપવા જાવ છો?
હા,
કોને આપો?
ભાજપને.
એ જ ગમે છે?
કમળ સિવાય નહીં,
અચ્છા, એટલે તમે આમ ભાજપ, કમળ કે પછી પંજો જોઈને મત આપો કે પછી કોણ ઉમેદવાર છે એ જોઈને?
પંજો નહીં, પંજો નહીં.
ના, ઉમેદવાર નથી જોતા અમે.
શું?
અમારે તો
ઉમેદવાર અમે જોતા જ નથી.
કમળ જોઈએ.
ઉમેદવાર તો કોંગ્રેસનો હું ગમે તેવો સારો હોય પણ એકનું શું કામ આવે?
જે આજ લગીની અંદર જે કોંગ્રેસ સરકારની અંદર જે બધે તોફાન હાથે થતા તે દી હતા જ ઉમેદવાર એના. તો હવે એક ઉમેદવાર મોકલીને શું કરવો? જે ભાજપની સરકારની અંદર આવીને ને જે સુખ શાંતિ થઈ છે એ મારી શાંતિ એકેય સરકારમાં નથી થવાની. પાછું કોંગ્રેસ સરકાર આવે ને તો હતી પોઝિશન થાય, જે 25 વર્ષ પહેલાં હતી ને એ જ પોઝિશન. અત્યારે એક પણ ગુંડારાજ ક્યાંય હાલે? અમારે જતું જ્યાં રોડના કાંઠે ક્યાં હે ને રાતે રહેવું પડે ને, રાતને દિવસ રહેવું પડે, તો અત્યારે એમ ઢગલા રેઠા મૂકીને આવતા રહીએ. હજી કોઈ આમ ચપટી લગાવી નથી આ સરકાર આવ્યા પછી.
અચ્છા, તો તમે ઉમેદવાર જોઈને નહીં પણ નિશાન જોઈને મત આપો.
નિશાન જોઈને જ દઈ.
બરાબર છે.
આંતરરાજ્ય ને આંતરરાષ્ટ્રીયમાં એ કેટલી અત્યારે તફાવત રહ્યો હોય સુરક્ષાની દ્રષ્ટિએ, આતંકવાદની દ્રષ્ટિએ.
હજુ
કાશ્મીરમાં 370ની કલમ રદ કરી, બધું ફાયદો છે ને. ઓલી સરકાર 70 વર્ષમાં શું કર્યું? ત્રાસવાદીને જ ઉછેર્યા, બીજું શું કર્યું? પ્રોત્સાહન જ આપ્યું, હલકી બધી તૃષ્ટિકરણ જ કર્યું હે. વાતું કરે મોટી મોટી ને કર્યું હે એ જ.
અચ્છા, બરાબર છે. હજુ અહીંયા બે ચાર લોકો છે, આપણે એમને પૂછી લઈએ. દાદા, શું કેવું તમારે?
બોલો.
કઈ સરકાર આવશે?
સરકાર બીજેપીની.
કેમ બીજેપી?
બીજેપી વિકાસના કામને દેશને સલામત રાખવાનું કામ કર્યું એને. આપણે મુખ્ય વસ્તુ એ છે, આપણે સરકાર આપણા ખિસ્સામાં પૈસા નાખી દે આપણે જોતા નથી સીધા પૈસા કાંઈ. દેશને સલામત કોણ રાખે એવી સરકાર જોઈ.
શું લાગે કે બીજેપીમાં સલામત છીએ?
હા, સલામત છે.
બીજા ગામમાં કયા કયા વિકાસના કામો થયા? આ જ ગામના છો?
વિકાસના કામ હા, આ કામના જ છે. વિકાસના કામ રોડ રસ્તા જે સરકારના અંડરમાં આવતું એ કરી દઈએ બધું.
તમે કોને જોઈને મત આપો છો?
બીજેપીને.
અચ્છા, એટલે કમળ કે પંજો નિશાન જોઈને કે પછી ઉમેદવાર?
કમળ કમળ પૂનમબેન માડમને આપી.
કમળ જોઈને.
હો.
અમે લખતર ગામમાં આમ તો આવતા હતા તો રસ્તા બધા રોડ રસ્તા સરસ મજાના હતા અને અહીંયા આવીને અમને એ પણ ખબર પડી કે ગામમાં સીસીટીવીની પણ ફેસિલિટી છે, 24 કલાક પીવાનું પાણી મળે છે. એટલે નળ સે જળ યોજના અમુક તો ગામડા એવા છે કે જે રોજે રોજ પાણીનો લાભ લે છે ને જેને લાભ મળે છે. ઘણું બધું સરસ મજાનું વિકસિત ગામ છે લખતર. 1800થી 2000 લોકોની વસ્તી છે અને રૂડું રણિયામણું સરસ મજાનું ગામ છે ને વડીલો પણ એવા જ સરસ મજાના છે. મેં તમને પેપ્સી ખાતા દાદા પણ બતાવ્યા અને અહીંયા સરસ મજાની રામધૂન ચાલતી હતી એ પણ બતાવીને અહીંયા પણ ગામના પાદરે જે લોકો બેઠા છે એમને પણ બતાવ્યા. અને અમારો હરેક પ્રયાસ એવો છે કે સરકારના ક્યાં કેવા કામો થયા છે એ તમારા સુધી પહોંચાડીએ અને ગામડાના અને છેવાડાના માનવી સુધી પહોંચતા રહીએ. માટે જોતા રહો BS9 TV news. Anchor Chhaya સાથે નમસ્કાર.